રેલ્વે સ્ટેશન પાછળના પ્લેટફોર્મ નંબર છ પરથી ઉતરીને બહાર આવેલા રાજસ્થાન ટ્રેન મુસાફરની ચાંદીની ચેપ રોકડ રકમ તેમજ મોબાઈલ ની લૂંટ કરી ઇકો ગાડીમાં નાસી છૂટેલા લૂટારાઓને સયાજ પોલીસે ઝડપી પાડી મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે વડોદરા રેલવે સ્ટેશન પાછળના પ્લેટફોર્મ નંબર છ પરથી રેલવે સ્ટેશન બહાર કમલસિંહ ભવરસિંહ ચારણ તેના મિત્ર સાથે જઈ રહ્યા હતા ત્યારે એક ઇકો ગાડીમાંથી ચાર અજાણ્યા ઇસમો રાજસ્થાનના દોસામાં રહેતા કમલસિંહ ભવરસિંહ ચારણ પાસે ધસી આવ્યા હતા કમલસિંહ અને તેના મિત્ર કઈ સમજે તે પહેલા માર મારવાનું શરૂ કરીને કમલસિંહે પહેરેલ ચાંદીની ચેન રોકડા તથા મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા દસ હજાર ઉપરાંતના સામાનની લૂંટ કરી નાસી છૂટ્યા હતા આ મામલે સયાજગંજ પોલીસને જાણ કરતા પોલીસે અજાણ્યા ચાર લૂંટારા પકડી પાડવા માટે માટે સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા હતા સીસીટી ફૂટેજના આધારે સયાજગંજ પોલીસે આ સંદર્ભે ઝાફર સિરિક દિબાન અનમોલ ઈશ્વર ચૌધરી અક્ષર ઉર્ફે ચક્રી સંદીપ કંસારા તેમજ કાર્તિક અશોક માત્રેની ધરપકડ કરી ઇકો ગાડી ચાંદીની ચેન રોકડા રૂપિયા મળી કુલ બે લાખ ચોત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે बस सर बाकी जो मन का पूरा कार्य है देख ले ले जाओ ऊपर आइब अंदर ऊपर ले लो देवी जी हां आ भी जाओ तो जी जी तो हूं अभी भेजो कब कब भेजो मेरे को आओ રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર છ ની પાછળ ત્રણ મજૂરો કે જે વાપી થઈ જયપુર એક્સપ્રેસ મારફતે રેલવે સ્ટેશન ઉતર્યા હતા અને પછી એમના મૂળ સ્થાને નિવાસ સ્થાને જઈ રહ્યા હતા ત્યારે આ કામના ફરિયાદી કમલસિંહ ચારણ કે જે રાજસ્થાનના વતની છે ને એમની સાથે એમની પોતે બે મિત્રો હતા એ ત્રણે જેવા રેલવે સ્ટેશનની બહાર નીકળ્યા ત્યારે ઈકોમાંથી ચાર ઈસમો ઉતર્યા અને આ કમલસિંહ ચારણ ને ભય બતાવી એના ગળામાં એક ચેન જે ચમકતી હતી એ લૂટી લીધી એની સાથે એમની પાસેના રોકડ રૂપિયા ત્રણ હજાર હતા એ પણ બળજબરીપૂર્વક લઈ લીધા અને એનું પોતાનો મોબાઈલ પણ લઈ લીધો તો આ કામે આ ઘટના ઘટી પોલીસને માલુમ થતા સયાજીગરી પોલીસ સ્થળ પર પહોંચી લી અને હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ સોર્સિસના માધ્યમથી આ ઇકોમાં આવેલા ઈસમોની શોધખોળ હાથ દીધી કેમ કે ઇકોમાં પોતાનો ગાડીનો નંબર વ્યવસ્થિત દેખાતો ન હતો તેમ છતાં પોલીસે આ નંબર શોધવામાં જુદી જુદી ટીમો બનાયેલી અને ગણતરીના કલાકોમાં જ આ નંબર માલુમ પડેલો અને જેના આધારે એના મૂળ માલિક સુધી પહોંચેલા એટલે મૂળ માલિક થી મૂળ આરોપી સુધી પહોંચેલા આ ગુનામાં કુલ 4 આરોપી સંડોવાયેલા છે મૂળ ચારેય આરોપી ધરપકડ પોલીસે કરી છે રોકડ રકમ અને એના ગાળામાં પહેરેલી છે ચાંદીની હતી એ રિકવર કરવામાં આવેલી છે આ સિવાય એમની પાસેથી જે ગુનામાં વાપરેલી ગાડી છે ઇકો ગાડી એ પણ પોલીસે કબજે કરેલી છે

આરોપીઓને અમે અ ધરપકડ કરી